Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
માર્કેટ કરતાં ખૂબ જ સસ્તો અને એકદમ ચોખ્ખો, બિલકુલ બજાર જેવો, ઓછી મહેનતે શ્રીખંડ. તો ગરમીઓ શરૂ થાય એટલે શ્રીખંડ તો આપણને બધાને યાદ આવે અને એમાંય બિલકુલ બજાર જેવો શ્રીખંડ ખૂબ જ ઓછી મહેનતે ઘરે બની જાય તો બીજું કંઈ ના જોઈએ. શ્રીખંડને પરફેક્ટ બનાવવા માટે આપણે અહીંયા દહીં કેવી રીતે જમાવવું અને એમાંથી એકદમ કણીદાર અને સુપર ટેસ્ટી મસ્કો કેવી રીતે તૈયાર કરવો એની બધી જ ટિપ્સ અને ટ્રિક્સ હું તમને આ વિડીયોમાં જણાવવાની છું. તો અહીંયા તૈયાર થયેલો શ્રીખંડ તમે જુઓ કેટલો મસ્ત દેખાય છે, જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો ચાલો બધી જ નાની નાની વાત અને ટિપ્સ અને ટ્રિક્સ સાથે સુપર ટેસ્ટી બજાર જેવો અમેરિકન ડ્રાયફ્રૂટ શ્રીખંડ બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં બિલકુલ બજાર જેવો ઘાટો અને મલાઈદાર શ્રીખંડ ઘરે બનાવવા માટે આપણે સૌથી શ્રીખંડનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે એ છે દહીં. તો ઘાટું અને મલાઈદાર દહીં જમાવીશું. એના માટે આપણે એક મોટા વાસણમાં કે તપેલીમાં 2 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને એમાં આપણે 2 લીટર ફૂલ ક્રીમ દૂધ ઉમેરી દઈશું. તો 2 લીટર ફૂલ ક્રીમ મલાઈ કાઢ્યા વગરનું ઘાટું દૂધ તમે લેશો તો એનાથી લગભગ 1.25 કિલો જેટલો શ્રીખંડ બનીને તૈયાર થશે. હવે આ જે દૂધ આપણે લીધું છે એ દૂધને આપણે તપેલીમાં ઉમેર્યા પછી મીડિયમ ગેસની ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે ગરમ કરવાનું છે. તો શ્રીખંડ બનાવવા માટે ખાસ તમારે દહીં કેવી રીતે જમાવવું એની હું તમને આખી પ્રોસેસ બતાવું છું. આપણું દૂધ આ રીતે આંગળી ઉમેરીને ચેક કરીએ અને હલકું ગરમ લાગે એવું ગરમ થાય એટલું જ ગરમ કરવાનું છે, કોઈ દૂધને ઉકાળવાની ઝંઝટ નથી. તો બસ આ રીતનું આપણું દૂધ ગરમ થાય ને એટલે આપણે આ જે ગરમ દૂધ છે એમાંથી 1 ચમચા જેટલું દૂધ કાઢી લેશું અને બાકીના દૂધને 2 મિનિટ માટે સાઈડ પર રાખી દેશું. આપણે જે દૂધ કાઢ્યું ને એ દૂધમાં આપણે મેરવણ ઉમેરીશું. તો કહેવાય છે ને કે જેવું વાવો એવું જ તમને મળે. તો અહીંયા તમારે જેવું દહીં જોતું હોય એવું જ જો તમે મેરવણ વાપરો તો તમારું દહીં એકદમ પરફેક્ટ જામે છે. અહીંયા તમે જુઓ, મેં એકદમ ઘાટું મલાઈદાર અડધી ચમચી જેટલું દહીં લીધું છે. એ દહીંને આપણે દૂધમાં સારી રીતે ઉમેરી અને મિક્સ કરીશું. તો અહીંયા તમે જુઓ, એકદમ સારી રીતે મેં જે આપણે હલકું ગરમ દૂધ કાઢ્યું હતું ને એની સાથે દહીંને મિક્સ કરી દીધું છે અને મેરવણ તૈયાર કરી લીધું છે. હવે તમારે જે વાસણમાં દહીં મેળવવું છે એ લઈ લો. તો અહીંયા મેં એક ડબ્બો લીધો છે અને એ ડબ્બાની અંદર આપણે 2 ચમચી જેટલું મેરવણ ઉમેરી દઈશું અને પછી થોડું આ રીતે ઉપરથી આપણે એમાં જે હલકું ગરમ દૂધ કર્યું છે એને ઉમેરીશું. તો આ રીતે દૂધ તમે ઉમેરશો તો તમારું દહીં એકદમ પરફેક્ટ એવું તૈયાર થશે. અને બધું દૂધ તમે ઉમેરી દો પછી આપણું જે બાકીનું મેરવણ છે એ બધું આમાં ઉમેરી દેશું.
અને હવે એકદમ સારી રીતે ચમચી છેક તળિયે સુધી જાય એ રીતે 1થી 2 મિનિટ જેવું દૂધને આ રીતે મિક્સ કરી લેશું. આ પ્રોસેસ બહુ જરૂરી છે. દૂધના એક એક કણમાં દહીંવાળું આપણે જે દૂધ એટલે કે જે મેરવણ ઉમેર્યું છે એ સારી રીતે મિક્સ થઈ જવું જોઈએ. હવે બધું સરસ મિક્સ થાય ને એટલે આને ઢાંકી કોઈ ગરમ જગ્યા પર 4થી 5 કલાક માટે રાખી દેવાનું. ઉનાળામાં દહીં બહુ ફટાફટ જામીને તૈયાર થઈ જાય છે. 4 કલાકમાં મારું દહીં સરસ જામી ગયું હતું. પછી મેં એને 1 કલાક જેવું ફ્રીઝમાં મૂકી દીધું, જેથી આપણું દહીં છે ને એ થોડું સેટ થઈ જાય. અને હવે હું તમને 5 કલાક પછી આ દહીં બતાવું તો તમે જુઓ કેટલું મસ્ત એકદમ ઘાટું મલાઈદાર, બિલકુલ પાણીનો ભાગ નથી એવું આપણું દહીં જામીને તૈયાર થયું છે. તમે જો હું આ રીતે વાસણને ઊંધું કરું તો પણ તમને બિલકુલ એમાં પાણી નથી દેખાતું. અને હું ચમચાથી આ દહીંને તમને આ રીતે બતાવું તો તમે જો કેટલું સરસ, બિલકુલ પાણી નથી, એકદમ ઘાટું અને મલાઈદાર, તમે બરફીની જેમ ચાકુથી કટ કરી લો એવું દહીં તૈયાર થયું છે. તો અહીંયા તમે જો કેટલું મસ્ત એકદમ ઘાટું મલાઈદાર સુપર આપણું દહીં તૈયાર થયું છે. તો જો આ રીતનું દહીં તમારે જમાવવું હોય તો ફૂલ ફેટનું દૂધ લેવાનું અને એકદમ સારી રીતે તમારે દહીંને મેળવવાનું છે. હવે આ જે આપણે દહીં તૈયાર કર્યું છે એમાંથી મસ્કો બનાવવા માટે મેં નીચે એક વાસણ રાખ્યું, એની ઉપર એક કાણાવાળું વાસણ મૂકી દીધું. હવે એની ઉપર કોટનનું કપડું રાખી અને આ રીતે આપણું જામેલું બધું જ દહીં એમાં ઉમેરી દેશું. અને પછી આપણે કપડાને આ રીતે બધી બાજુથી સરસ ભેગું કરી અને એકદમ ટાઈટ એવું બાંધી લેશું. તો ટ્રેડિશનલી આપણે આ રીતે દહીંને બાંધી અને કોઈ જગ્યાએ ટીંગાડી દેતા હોઈએ છીએ 2થી 3 કલાક માટે, જેનાથી એમાં જે કાંઈ પણ પાણી છે એ બધું અલગ થઈ જાય. પણ હવે એવું જ છે કે એટમોસ્ફિયરના કારણે જો તમે આને લાંબા સમય સુધી 3-4 કલાક દહીંને આ રીતે બહાર રાખો તો એ દહીં ખાટું થઈ જાય છે. તો એના માટે આજે આપણે આ રીતે દહીંને સરસ બાંધી એના ઉપર આ રીતે કોઈ ડીશ રાખી દેશું અને એની ઉપર કોઈ વજનવાળું વાસણ રાખી દેશું. અને હવે આ બધું જ આપણે નીચેના વાસણ સહિત બધી વસ્તુને 3-4 કલાક ફ્રીઝમાં મૂકી દેશું, જેથી એમાં જે કાંઈ પણ પાણીનો ભાગ છે એ બધો અલગ થઈ જશે અને દહીં જરા પણ ખાટું નહીં થાય. હવે શ્રીખંડ બનાવવા માટે આપણે 5 કલાક પછી ખાંડને પીસવાની છે. તો અહીંયા મેં એ 1 કપ જેટલી ખાંડ લીધી છે. ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. ખાંડની જગ્યાએ તમારે સાકર વાપરવી હોય તો તમે એ પણ વાપરી શકો છો. તો ખાંડને મેં મિક્સર જારમાં દળી લીધી છે અને હવે હું આપણે જે દહીંને પાણી કાઢવા માટે રાખ્યું હતું એ જોઈ લઈએ તો તમે જુઓ, એકદમ સારી રીતે દહીંમાં જે કાંઈ પણ એક્સ્ટ્રા પાણી હતું એ બધું અલગ થઈ ગયું છે અને એકદમ પરફેક્ટ એવો દહીંનો મસ્કો તૈયાર થઈ ગયો છે. તો આ રીતે આપણે જે બાંધ્યું હતું એ ગાંઠને ખોલી લઈએ અને તમને તૈયાર થયેલો મસ્કો બતાવું તો તમે જુઓ, મસ્કો એકદમ સરસ કણીદાર, ઘાટો અને મલાઈદાર તૈયાર થયો છે. તો છે ને બિલકુલ બજાર જેવો દહીંનો મસ્કો ઘરે બનાવવો એકદમ સહેલો. તો બસ હવે આ મસ્કામાંથી આપણે શ્રીખંડ તૈયાર કરીશું. તો એકદમ કણીદાર, બિલકુલ આપણો બજાર જેવો શ્રીખંડ બને એના માટે આ રીતે એક મોટા વાસણમાં આપણે ઘઉં ચાળવાનો કે ચોખા ચાળવાનો, તમારી પાસે જે પણ હોય એ ચાણો રાખી દઈશું અને એની અંદર આપણે મસ્કો ઉમેરી દઈશું. તો આ રીતે તૈયાર કરેલો બધો જ દહીંનો મસ્કો ઉમેરી દઈએ. સાથે શ્રીખંડને એકદમ પરફેક્ટ બનાવવા માટે આપણે આમાં ઉમેરીશું ફક્ત 10 રૂપિયાના પેકેટમાં જે મિલ્ક પાવડર આવે છે એટલો જ. તો 2 ટેબલ સ્પૂન જેટલો જ આપણે અહીંયા મિલ્ક પાવડર ઉમેરવાનો છે. જો તમારે મિલ્ક પાવડર ના ઉમેરવો હોય તો આપણે જે દૂધ પર મલાઈ બનતી હોય એ મલાઈને ફેટી અને એને પણ તમે ઉમેરી શકો છો. એનાથી આપણું શ્રીખંડ એકદમ સરસ મલાઈદાર બને છે. તો મિલ્ક પાવડર કે મલાઈ તમને જે પણ ગમે એ તમારે 2 ટેબલ સ્પૂન જેટલું ઉમેરી દેવાનું. અને હવે આપણે આમાં જે ખાંડ દળીને રાખી છે એમાંથી અડધી આ સમયે ઉમેરી દઈશું. હવે આપણે બધી વસ્તુને અહીંયા સરસ મિક્સ કરતા જશું અને એકદમ સારી રીતે શ્રીખંડને ચાણામાંથી ચાળતા જશું. આ રીતે કરવાથી શ્રીખંડમાં બિલકુલ પાણીનો ભાગ નહીં રહે, તમારે કોઈ શ્રીખંડને લાંબો સમય સુધી ફેટવો નહીં પડે અને એકદમ પરફેક્ટ એવું ટેક્સચર આવી જશે. તો આ રીતે થોડી ખાંડ અને બધી સામગ્રીઓ મિક્સ થાય એટલે આપણે આમાં બાકીની ખાંડ ઉમેરી દઈશું અને એને મિક્સ કરતા જશું અને સારી રીતે શ્રીખંડને ચાળતા જશું. આ પ્રોસેસમાં બિલકુલ વાર નહીં લાગે, ફક્ત 5 જ મિનિટમાં થઈ જશે. જો મોટો ચાણો હોય તો એ જ વાપરવાનો. આ રીતે સરસ બધો શ્રીખંડ ખાંડ મિક્સ કરતા કરતા ચડાઈ જાય એટલે ચાણામાંથી મસ્કાને અલગ કરવા ચાણાના રીતે ઉપર લઈ હલકો તમારે ટેપ કરવાનો, જેથી મસ્કો જે છે ને એ બધો આ રીતે નીચે આવી જશે. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટલી આપણું શ્રીખંડ માટેનો પ્લેન મસ્કો તૈયાર થઈ ગયો છે. તમે કોઈ પણ ફ્લેવરનો શ્રીખંડ બનાવતા હોય એમાં આટલી પ્રોસેસ બિલકુલ સેમ છે. આ પ્રોસેસમાં તમારે કોઈ જ ફેરફાર નથી. હવે આમાં તમારે જે પણ ફ્લેવર ઉમેરવી હોય એ તમે ઉમેરી શકો છો. પણ એકવાર તમે આ તૈયાર થયેલા શ્રીખંડના મસ્કાનું ટેક્સચર તો જુઓ, કેટલું મસ્ત, એકદમ કણીદાર, ઘાટો અને મલાઈદાર, જેવો આઈસ્ક્રીમ હોય ને એવો જ શ્રીખંડ તૈયાર થયો છે. તમે આનું ટેક્સચર જુઓ કેટલું મસ્ત છે, જોતાં જ તમને ખાવાનું મન થઈ ગયું ને. તો બસ આ રીતનો પરફેક્ટ તમે જુઓ, આ રીતે હું સ્પેચ્યુલા ઊંધો કરું તો પણ આપણો મસ્કો બિલકુલ નીચે નથી પડતો. તો બસ આ રીતનો શ્રીખંડ ઘરે તૈયાર કરવો કેટલો સહેલો છે. તો હવે બજારમાંથી ક્યારેય ના લાવતા.
બસ, હવે આપણે આમાં ડ્રાયફ્રૂટ્સ અને થોડી તૂટી ફૂટી ઉમેરીશું. તો મેં અહીંયા કાજુ, બદામ, પિસ્તા, કિસમિસ, એક અંજીર ચોપ કરેલું અને થોડી મિક્સ કલરની તૂટી ફૂટી લીધી છે. અમેરિકન ડ્રાયફ્રૂટ ફ્લેવર બનાવીએ છીએ એટલે ડ્રાયફ્રૂટ અને નટ્સ આપણે બધું જ ઉમેરીશું. સાથે થોડી જેલી, તો મિક્સ કલરની જે સોફ્ટ જેલી આવે એ મેં લીધી છે, એને ઉમેરી દઈશું 2-3 ટેબલ સ્પૂન જેટલી, અને સાથે થોડા ચોકલેટ ચિપ્સ. તો તમારી પાસે જે પણ વસ્તુ ના હોય એને સ્કીપ કરી શકો છો અને જે પણ વધારે ઓછું કરવું હોય એ કરી શકો છો. અહીંયા મેં એલચી પાવડર અડધી ટીસ્પૂન ઉમેર્યો છે અને 2-3 ટીપા જેટલો વેનીલા એસેન્સ ઉમેરીશું, જેનાથી બહુ સારી એવી ફ્લેવર આવશે. તો જો તમારી પાસે વેનીલા એસેન્સ હોય તો એને બિલકુલ સ્કીપ ના કરતા જરૂરથી ઉમેરજો. હવે બસ બધું સરસ મિક્સ કરી દઈશું અને તમે જુઓ, બિલકુલ બજાર જેવો અમેરિકન ડ્રાયફ્રૂટ શ્રીખંડ તૈયાર થઈ ગયો છે. છે ને બનાવવો એકદમ સહેલો. તો તૈયાર થયેલા આ શ્રીખંડને તમે કોઈ પણ ડબ્બામાં ભરી ફ્રીઝરમાં 1થી 1.5 મહિના સુધી અને ફ્રીઝમાં એક અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો. આ બિલકુલ ખરાબ નથી થતો અને બહુ ટેસ્ટી એવો બન્યો છે. તો તમને આ શ્રીખંડની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ડબ્બામાં શ્રીખંડ ઉમેર્યા પછી ઉપરથી થોડા ચોકલેટ ચિપ્સ અને ડ્રાયફ્રૂટ સાથે ગાર્નિશ કરી દેશું. તૈયાર થયેલો શ્રીખંડ એટલો બધો ટેસ્ટી બન્યો છે ને કે મારા ઘરમાં તો આ બધાને બહુ જ ભાવ્યો. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. એનું ટેક્સચર તમે જુઓ કેટલું મસ્ત આવ્યું છે. તો તમે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં ખાસ કહેજો કે તમે ઘરે શ્રીખંડ કેવી રીતે બનાવો છો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.